ધીમે ધીમે બે બે લાઈન કરો બધા. બે બે લાઈન કરો. બે બે લાઈન કરો.
बांटते हैं हम खुशी, नाचते गाते हैं। हम बच्चे हैं फूल, सदा मुस्कुराते हैं। हम बच्चे हैं फूल, सदा मुस्कुराते हैं। बांटते हैं हम खुशी, नाचते गाते हैं। बांटते हैं हम खुशी, नाचते गाते हैं। हम बच्चे हैं फूल, सदा मुस्कुराते हैं। हम बच्चे हैं फूल, सदा मुस्कुराते हैं।
ભોલાનાથ કેવા છે? કોણ કોણ મંદિરે દર્શન કરવા ગયું તું? વાહ ભાઈ વાહ, તમારો તો આખો ક્લાસ ભક્તિ વાળો છે. બધાય મહાદેવ દર્શન કરી આવ્યા. બધા શિવજી દર્શન કરી આવ્યા, બરોબર ને? ક્લાસ મૂકી દો. કોની જોરી ભરાઈ ગઈ? છે ભોલેનાથ છે. કારણ કે ભોલાનાથ જેટલું ભોળું કોઈ છે? અને ભોળાનાથના આપણે પણ કેવા બાળકો? ભોળા ભોળા કે કપટ કપટ? ખરેખર ભોળા ભોળા. સરસ સરસ. ભગવાનને કયા બાળકો ગમે છે? ભોલા બાળકો, સાચા બાળકો. ભગવાનનું સાચું નામ શું છે? સત્યમ શિવમ સુંદરમ. જે બાળકો સાચું બોલે છે એની પર ભગવાન રાજી થાય છે. સચ્ચે દિલ પર સાહબ રાજી. સન 1937થી ભગવાન આ સૃષ્ટિ પર અવતરિત થઈ ચૂક્યા છે. ગીતાની અંદર કહ્યું છે, યદા યદા હિ ધર્મસ્ય, જ્યારે જ્યારે ધર્મની ગ્લાનિ થાય છે ત્યારે હું ધરા ઉપર અવતરિત થઉં છું. ભગવાનના મહાવાક્ય અનુસાર આ સૃષ્ટિ પર આયા ભગવાનને કેટલા વર્ષ થયા? 90 વર્ષ થયા.
આમ આગળ જાઓ બધા.
આગળ કેવું ચંપલ આમ પહેરે ને ઊભા રાખો ખાલી બધા. હા.
હાથમાં હાથ બાંધો બધા.
ચપ્પલ પહેરો.
ચંપલ પહેરી કેવું બબ્બેની લાઈન કરાવી દેજે, બબ્બેની.
તમારા લોકોને ફોટો પાડવો જોઈએ. સેલ્ફી પોઈન્ટ છે.
ફોન સંસ્થામાં જમા છે.
કઈ છે? આ કેવું સેલ્ફી? અહીંયા સાઈડ પર કરી દીધું. ફરિસ્તાની છે, આ છે, પેલી અંદર છે. દિવસ દરમિયાન આવી ગયો.
મોઢું આવી જાય નહીં, આવી જાય ને તમે આવી જાય.
પાછળ હાથ બાંધી દો. છોકરીઓ પતે ને એટલે છોકરાઓને સહેજ વાર ઊભા રાખો.
અરે, તમે બી આ બાજુ આવો, તમે આ બાજુ આવો.